આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુર તાલુકામાં દર શુક્રવારે અલગ અલગ ગામમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં નિઃશુલ્ક આંખ તેમજ જનરલ રોગની તપાસ કરી સારવાર તેમજ ચશ્મા વિતરણ કરવામાં આવે છે. જેમાં આંખના મોતિયા તેમજ જનરલ રોગના તપાસ દરમિયાન ઓપરેશન કરવાનું જણાય તેમને નિઃશુલ્ક ઓપરેશનની વ્યવસ્થા પણ કરી આપવામાં આવે છે. ત્યારે આજરોજ સ્વર્ગીય ઇન્દુમતીબેન શાહ રોએસ્ટર ન્યુયોર્કના સૌજન્યથી લોકમંગલમ charitable trust Khoba, rotary eye hospital Navsari તેમજ ગોપાલ ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના સંયુક્ત ઉપક્રમે પ્રાથમિક શાળા પીપલ બરડા ગામના ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં જનરલ તેમજ આંખ તપાસ કરવામાં આવી હતી, જ્યાં કુલ 295 લોકોને મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. જેમાં નોંધાયેલા દર્દીઓમાં આંખની તપાસમાં 270 દર્દી, ચશ્મા વિતરણ 113, મોતિયા માટે રિફર 33 દર્દી, દવા વિતરણ 146, જનરલ રિફર 3 દર્દીઓ એમ મળી કુલ 295 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પમાં લોકમંગલમ ટ્રસ્ટ ખોબાના સ્થાપક નીલમભાઈ, રોટરી આઈ હોસ્પિટલના ચેરમેન રશ્મિનભાઈ, ટ્રસ્ટી રણજીતભાઈ તેમજ દાતા રમેશભાઈ, જ્યોતિબા અને શાળાના આચાર્ય અને ગ્રામજનો હાજર રહ્યા હતા.